અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં વરરાજા ઘોડી ચડે તે પહેલા જ તેને પોલીસ કસ્ટડીમાં જવાનો વારો આવ્યો છે. આ વાત કદાચ તમને સાંભળીને નવાઈ લાગશે, પરંતુ હકીકત છે. લગ્નના આગલા દિવસે જ વરરાજા અને તેમના મિત્રો તેમજ પરિવારજનો લગ્નના હોલમાં જુગાર રમી રહ્યા હતા અને તે જ દરમિયાન રાંદેર પોલીસે દરોડા પાડ્યા અને 13 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા. પોલીસને તપાસમાં ખબર પડી, જુગારીઓ પૈકી એક યુવાન એવો હતો કે જેના લગ્ન છે. પોલીસે 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ ટુબી મેરેજ હોલમાં લગ્ન પ્રસંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અહીં લગ્નના આગલા દિવસે મોડી રાત્રે 1 વાગે પરિવારજનો અને સંબંધીઓ જુગાર રમી રહ્યા હતા, જે અંગે રાંદેર પોલીસને બાતમી મળી. આ બાતમીના આધારે પોલીસે હોલ પર રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે તે જુગારીઓને ઝડપી પાડ્યા, જેમની પાસેથી રૂપિયા 2 લાખની કિંમતનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ધરપકડ કરાયેલા 13 લોકો પૈકી એક યુવાન એવો હતો જેના આજરોજ લગ્ન હતા. આ યુવાનનું નામ છે નદીમ આસિફ સાંગડા. તે પોતે કાપડ દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલો છે. લગ્નના આગલા દિવસે પોતાના મિત્ર સંબંધીઓ સાથે જુગાર રમવા બેઠો હતો. હાલ તો હવે એવી પરિસ્થિતિ અહીં ઉદ્ભવી છે કે વરરાજા ઘોડીને બદલે લોકઅપની હવા ખાતો જોવા મળ્યો. જો કે લગ્ન પહેલા તમામને જામીન મળી ગયા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.